સુરતના ડરપોક મેયરે વિપક્ષ આમ આદમી પાર્ટીના જનહિતના સવાલના જવાબો તો ન આપ્યા પોલીસ બોલાવી અટકાયત કરાવી વિપક્ષ નેતા પાયલ સાકરિયા જનતા વતી પૂછાયેલા વિપક્ષના સવાલના જવાબો આપવાની ત્રેવડ ન હોય તો મેયર બનીને ન ફરાય રાજીનામું આપીને ઘરે બેસાય વિપક્ષ નેતા પાયલ સાકરિયા મેયર પોતાનું મનસ્વીપણું બતાવી લોકશાહીનું ગણું દબાવવાની કોશિશ કરે છે આમ આદમી પાર્ટી ગત સામાન્ય સભામાં વિપક્ષ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો દ્વારા પૂછવામાં આવેલ પ્રશ્નોના જવાબ આપવામાંથી છટકબારી કાઢી સાફ શબ્દોમાં ઘસીને મેયરે જવાબ આપવાની ના પાડી દીધી હતી જે મામલો ખૂબ જ ગંભીર ગણાય તેવો છે આ મુદ્દે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો અને પદાધિકારીઓ મેયરને રજૂઆત કરવા અને સવાલના જવાબો માંગવા ગયા હતા પરંતુ રાબેતા મુજબ જ મેયરે અડધો કલાક જેટલો સમય વિપક્ષના કોર્પોરેટરોને તેમની ચેમ્બરની બહાર રાહ જોડાવી હતી તે દરમિયાન આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો અને કાર્યકરોએ રામધન બોલાવવાની શરૂઆત કરી હતી અને મેયરનો હુરીઓ બોલાવ્યો હતો દરમિયાનમાં મેયરના આદેશથી પોલીસ સ્ટાફ પાલિકામાં આવી ગયો હતો અને અમાનવીય રીતે સૌ કોર્પોરેટરો અને પદાધિકારીને ઉચકીને લઈ જઈ ડિટેઇન કર્યા હતા ડિટેઇન થયેલા કોર્પોરેટરોમાં વિપક્ષ નેતા પાયલ સાકરિયા ઉપનેતા મહેશભાઈ અણધણ વિપક્ષ દંડક રચનાબેન કોર્પોરેટરો વિપુલ સુહાગી સહિત લોકસભા ઇન્ચાર્જ વાઘાણી અને અન્ય કાર્યકરો રશનિકાંત આમ આદમી પાર્ટી આ ઘટના બાદ મેયર પર આરોપ લગાવ્યો હતો કે તેઓ પોતાનું મનસ્વીપણું બતાવે છે અને લોકશાહીનું ગળું દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે લોકશાહીમાં પ્રજાના હિતના પ્રશ્નોના જવાબ આપવા મેયર બંધાયેલા છે મેયર તેમાં પોતાના મનમાં કાયદા થોપે તે ચલાવી શકાય એમ નથી

તે પ્રજાના જનાદેશનું અપમાન છે મેયર લોકશાહી વિરુદ્ધનું આવું કૃત્ય કરી પાલિકામાં થતો ભ્રષ્ટાચાર જનતા કે મીડિયા સમક્ષ ન આવી શકે અને વધુમાં વધુ ભ્રષ્ટાચાર થઈ શકે તે માટે આયોજન કરી રહ્યા છે સુરત મહાનગરપાલિકાનું બજેટ અબજોનું છે પણ એના વપરાશ પર સવાલ પૂછવાની ના પાડવામાં આવશે તો જનતાને જવાબ કોણ આપશે ઉપનેતા મહેશ અણધણે જણાવ્યું હતું કે મેયરે ન ભૂલવું જોઈએ કે તે જનતાના સેવક છે માલિક નથી પાલિકા કોઈના બાપદાતાની પેઢી નથી અહીં કાયદા મુજબ કામ થાય નહીં કે જો હુકમીથી આમ આદમી પાર્ટી સુરત લોકસભા ઇન્ચાર્જ રજનીકાંત વાઘાણીએ આ મુદ્દે જણાવ્યું હતું કે અમે વિપક્ષ આમ આદમી પાર્ટી મેયરની લોકશાહી પરના આ હુમલાનો સખત વિરોધ અને નિંદા કરીએ છીએ કોર્પોરેશનમાં કોર્પોરેટર વિધાનસભામાં ધારાસભ્ય અને સંસદમાં સાંસદને સવાલો પૂછવાનો બંધારણીય હક મળેલ છે તો આ રોકવાવાળા મેયર કોણ